શું કરો રસી?
આ થાળી વગાડું.
હેલિકોપ્ટર વીટું કેમ કે આપણે બ્લોગ બનાવીને એટલે વીટું. લે ઓલા હેઠળ છે એટલે લાવ્યા પાણી કા?
તો ત્યાં કાચમાં છોકરો અને માથે પાણી.
હા
આવ ને એ તમે પી લે રાવ, મારે ને બંધ કરે, મારે ગાય ગા વીણવાનું છે.
હા
નજર હમે રોની એમનું નામ મજા.
સીઝન છે હતી કે કપાની?
તમે બે ગાયને નથી લેવા, અમને તમે પીવાના કોને એટલે જાઓ.
હે રમેશભાઈ? તો હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે. જય માતાજી, જય બાપા સીતારામ બધાને. તો શું કરો રમેશભાઈ તમે
કપા વીણીએ ભાઈ.
અત્યારમાં?
તો અત્યારમાં વીણવો પડે ને ભાઈ.
સાઈડ ને વાતી
સાઈડ ભાઈ ને તો સાઈડ નો વીણવો પડે ભાઈ.
સાઈડ ભાઈ. હા
તો
હું હજી
હવે કપા વીણીએ ભાઈ.
કપા વીણો
અને તમારે વીણવો હોય ને કપા કાંઈ નહીં
તમે વીણવો પડશે ભાઈ. શું કરો બેન?
કપા વીણી અત્યારે શું કરી?
સાઈડ ભાઈ
એ ભાઈ હતી ને.
જો મરીન ભાઈ અંદર વાય હશે.
અમારે તો રોડિયું ને આવ્યું.
જોડ્યું નહીં આવ્યું તો ગચ્ચા જાઓ ભાઈ.
નહીં ગોતવા જવું તો હે.
એ વાહે તો હોય દીના, એ વાહે તો હોય.
હે વાય હોય.
હા, એ વાહે તો હોય. કેમ ખબર હે? ઈ વિડીયો બનાવે ને એ વાત આગળ હોય, નકર તે વાહે તો હોય, આગળ ન હોય કાંઈ.
અમારે અમારે રઘુભાઈ બહુ કપા વીણે એટલે તો એ આગળ હોય.
હું આગળ તોય હંધાય.
પછી આ રમેશભાઈ ની બહુ વીણે એ આગળ હોય.
હા હા દિનેશભાઈ ઈ કે રોડિયું નહીં ભાઈ, એક એક સાહ નહીં લેતા આપણે.
હા
એમાં હું રોડિયું જરૂર છે?
હા એક એક સાહ લઈ ભાઈ. આમાં આમાં જોડિયા જરૂર ન પડે, સાચી વાત છે.
હે તો કે રોડિયું નહીં હોય, બારનું ચડી ગયું હવે.
આમ જો રગાભાઈ ની આગળ છે, આજ ભરતભાઈ આગળ છે. જો આમ આગળ છો ભરતભાઈ. અમે થોડું થોડું આવેલા ને ત્યાં અમારા મમતી બેન ને મારા બા ની આવી ગયા છે. કા મમતી બેન ખાલું પડાવવા આવ્યા?
હા હો ભાઈ, ખાલું પડાવવા આવ્યા.
અવિનાશ ને રોનક ને એ આવી ગયા છે રમવા.
બધા આવ્યા ભાઈ, બધા આવ્યા, રોનક ને અવિનાશ ને બધા ઘોડિયા મૂકીને આવ્યા ખાલી.
બધા આવ્યા છે. તો ભાઈ અમે વાંહે રહી ગયા, ત્યાં આવ્યા છે આવડા. હવે ભલે આવે તો વીણવા મળીએ આપણે કપા.
હા, વાહે રહી ગયા તાર શું બોલે તમે ગાય ગાય વીણી આગળ.
Rupa હવે હંધાઈને વાયા છે જોવો આમ.
હવે બધા કપા વીણે છે અત્યારે.
હા તે ખાલું પડાવવા આવે ને તમે વાંહે રોતી. તો અમારે હરેશ ની આગળ નીકળી જશે ને એ કઈક કરે છે ના. શું કરો હરેશી?
આ થાળી વગાડું. થાળી વગાડું ભાઈ.
કેમ થાળી કેમ વગાડો?
થાળી એલા ભાઈ, અહીંયા આવત દીપડાની બીક છે કે એટલે આ થોડોક અવાજ કરવો પડે.
હમ
આગળ જતા હોય એટલે બીક લાગે થોડી.
ઠીક એવું છે.
હા
ઠીક તો ભાઈ અહીંયા બીક છે એટલે એને બીક બહુ લાગે એટલે એવું જ કરતા હોય આખો દી વાહે નહીં રહી. હા
નકર પાછી ભોટી ભૂણાઈ જાય એટલે અવાજ કરવો પડે થોડોક.
હા એ ભાઈ અવાજ કરવો પડે.
પાછળ મારો થાળી.
તો Family આજે છે ને હેલિકોપ્ટર વીટું હું, કેમ કે આપણે બ્લોગ બનાવીને એટલે વીટું હું. તો જો અત્યારે સા આવી ગયો છે તો સા પી લઈ બધા.
માથે જોવા વીટું જોવા
કા રમેશભાઈ?
જોવા વીટું. આ બ્લોગ કોણ બનાવે એમ?
હા એમ,
આ આ નવા યુટ્યુબર કોક આવેલા છે માર્કેટમાં એટલે જોવા એવું. જોવા માથે જોવા નીકળો.
હા એમ. કેમ પણ કોઈ જ વીટું ન કર,
કોઈ જે વીટું ને આજ પહેલી વાર.
એ આપણે બનાવીએ એટલે વીટું ભાઈ.
હા, એટલે જ તે બેટા હાલ.
હા
હાલો તો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ પેલા.
હા
હા, આવી જાઓ તો નાસ્તો ને એવું કરી લઈએ. આજ તમારે દિનેશભાઈ આખો બ્લોગ બનાવવાના છે, તો ઠેઠ સુધી બિના રહેજો. કેમ લાગે કેમની પાસે કમેન્ટ ની અંદર જણાવી દેજો.
હા એ તો બે જણ નવી છે ને ચેનલ બને નાખ્યો પછી એટલે બધા કોમેન્ટ કરી ગયા.
લે હું
હું હું નાસ્તો કરવાનો છે.
નાસ્તો ન કરો? હા તો ના છે નાસ્તો.
આપણે ચેનલ આપી દીધી ઈવડાને. હે
કોઈને ત્યાં સારું બનાવે તો આપણે તો આપણે તો ઉપાધિ નહીં.
દિનેશ દિનેશ ને બે જણા બનાવવાના હવે એમાં.
હે દિનેશભાઈ, તમે બનાવશો?
હા હવે મારે જ બનાવવાનું હે.
હા, તો બનાવો, તમારે ઉપાધિ તો નહીં.
હા
એને નકર પાછા એ ઉપાધિ હોય વીડિયો
આવ નહીં, અમારે કઈ ઉપાધિ ન હોય.
વીડિયો બનાવે ઉપાધિ.
હા એને
હું હું મારે શું હોય?
તમારે
મારે કાંઈ ન હોય, મારે ખાલી સાહેબ બોલવાનું હોય.
હા ભાઈ એને છે કે ખાલી બોલવાનું હોય.
બટકું બટકું વેલા
તો આપણે નાસ્તો કરી લઈએ હવે. એક એક શાક કાઢી નાખાશે ને હવે જો આપણે પાણી લઈને આવી ગયા છે મમતી બેન ને. પાણી લઈને આવ્યા મમતી બેન?
હા, તડકો કેવો છે?
હા તડકો બહુ છે હો.
તે હું તો હાલો પાણી દી આવીએ.
તો પાણી ને એવું પી લઈએ આપણે. ઓલા હેઠળ છે એટલી લાવ્યા પાણી. કા
તો ત્યાં કાચમાં છોકરો ને માથે પાણી,
એ રોનક, એ પાણી લેવા? હે જમ અવિનાશ, હા
તડકો લાગ્યા. કાકાને પાણી દેવા આવ્યા કે?
પાણી દેવા આવ્યા?
હા કે
હે
નવી નવી ટોપીઓ લેવા, નવી નવી ટોપીઓ
હા કે ની બેટા, હા એમ કે કાકાને કેમ પાણી દેવા આવ્યા તમને?
હા જો ભાઈ બધા પાણી પીવા આવે છે.
એવું ના ભાઈ, પાણી પીવું પડશે. કેમ કે મારા ઘરના આવ્યો છે તે થોડુંક પાણી પી લઉં.
આગળ નતો પીવું ને? નતો પીવું ને આગળ?
પી લો ભાઈ, નકર એને ખોટું લાગી જશે.
પી લઉં. હા તો ભાઈ બધા પાણી પી લઈ. તો સાડા બાર થઈ જશે ને આપણે વીએ છે ખાવા. જો રીંગણાનું ટમેટાનું શાક છે, વડીનું. ખા બેન,
હા, અમે તો ખાવા મીડા તો ભૂખ લાગે નહીં.
ખાવા મીડ્યા? હા ભૂખ લાગે હતી ને સાડા બાર થઈ એટલે તો બધા ખાય છે.
હા હાલો બધા જમવા.
મેહુલભાઈ ખાય. હું રગાભાઈ એનું શાક છે? હે બટાટાનું?
બટેટા
ઠીક. અહીંયા તો આ ફરાળ કરે.
ફરાળ ના કરતા એટલે હાથનું મોડું.
ઠીક આજનું બોલો. ઠીક. તો જો ભાઈ બધા ખાવા બેસી ગયા છે. હવે આપણે ખાઈ લઈએ. આપણે ખાઈ લીધું છે મસ્ત મજાનું ને હવે આપણે જવું છે નાવા. જો આપણે બધા ખાય છે.
અમે મોડા હતા તો તમે નાઈ આવો.
હા મમ્મી નાઈ આવ્યો.
હા,
જા જો હે ખાવ તે હવે ઊભા થાવ નહીં.
ખાવ તો હવે બેઠી છું, કાને ઊભી થાવ?
એટલે કેવા બેઠા?
હવે આગળ બેઠી.
કારું ના ખાય તો એમ કહે કે હજી બેઠી જ છું એમ. આપણે મસ્ત મજાના નાઈ નાખ્યા છે ને જો ભેગા છે આપણે કપા વીણવા.
અમે બધા હેલાવી છે એ પાછળ.
આ જો આ બધા આવે છે વાહે. હે Rupa ભાભી, સા આવી ગયો હવે તો બેન કરો.
હા, શું લેવા?
લે તમે એને પીતા તે અમારને તો પીવા ગયો તો.
તમારે ચા પીવાનું હોય એ તમે પી લે રાવ, મારે ને બંધ કરે, મારે ગાય ગા વીણવાનું છે.
હા હા બધા બેઠા તો ને પીતા એ બેઠા તો આમ બધા બેઠા કે.
હું આ આ તો કેવી છે ખબર જ નહીં પડતી એમ કરતા મન મન મનમાં કા.
હા
હાલો હાલો હાલો, તાન માન રાખીને હાલો.
વીણવા જ મળે, વીણવા જ મળે તી. જો ભાઈ સા આવી ગયો છે, સા પીવા જાય છે આપણે. જો ભાઈ આજ આપણે આખો બ્લોક બનાવ્યો એટલે થોડુંક અઘરું પડી જાય છે ને. અહીંયા જો રોડ પડખે છે કે એટલે અમારે Rupa ભાભીની જો ના રોડે જોયા કરે, કપા વીણતા જ નહીં કા.
હા, આરા સરે ઘરે ઘરે કેમ મસ્ત મસ્ત ગાડી હોતે જોયું ન હોય અમારે.
હા તે ગાડી તે જોવો ની
હા,
મને એમ લાગે છે કે એને ઘેરે મોકલી દેવી છે એવું લાગે છે.
તમારી પાસે ને ગાડીઓ કેમ?
શું લેવા?
તો વાહન જોયા કરે છે કે એવું લાગે છે ઘેરે જ આવવું છે.
હા ઘેર જવું હે?
હા હા,
હે હે હા, કોને ઘેરે મોકલી દે?
હા તો ઉપડો હાલો કાલ આવડે જવું છે ભાઈ, Rupa ને એને જવું છે,
કોને મોકલી દે? તમારા બેન ને. હા, તમે તેડી જાવ તમે તારે. તેડવા ને આવવાના, ઘેરે મોકલ્યા તારે નહીં તે મોકલી
ઘરે પડતા હોય ઘરે પડતા હું તેડી દઉં.
અમારે ઘરે
હે
આવો ભાઈ.
જવાની હે.
ઘેરે જવું છે ને ગાડીઓ જોયું ને તી.
તો હું કપાને વીણતા ને આને વીણતા રોડે મોકલી દેવાની એટલે થઈ હોય એમ અહીંયા.
અરે અહીં ગાડી વટે કે બધી જોયા કરે કે એમ એમ કે મોકલી દે, ભાડી નહીં.
તે તમે ન જોતા અહીંયા ગાડી વટે તમે તો તમને કેમ ખબર જોયા કરે ગાડી વટે?
બે હંધાઈ જોતા હોય બાર
એટલે આવું
આ જો બેઠી
બાર.
આમાં આવું છે, આમાં બધા જોતા જ હોય,
તે અત્યાર સુધી પણ બહાર
હા,
બાને ખાલી ચડાવે કા.
પેલા આપણી ધાન હોય તો આપણને ખબર હોય કે ના રોડે જોવે.
બગસરા બગસરા મોવાની બસ અહીંથી નીકળે કે અહીં ઊભી રાખે ને તો બિહાર દે.
હા
નહીં હું તેડી જાય
જો આ અહીંયા રોડ છે ભાઈ.
આને આને હારો નાખી દેવા, આને નહીં ના, આને આને
હે
સમજો, બે ભરું ને હું તેડી જાય, તમ તારી ઉપાધિ ન કરતા.
બે બાર જવા દેવા નહીં.
તમારે હમણાં
અમે નજર અમે રોની એમનું ના મજા.
સીઝન છે તી કે કપાની?
તમને બે ભાઈને મોકલી દેવા, અમને તમે પીવાના કોને એટલે જાઓ.
હે રમેશભાઈ કપાની સીઝન છે તી તેડી જવા.
હા એટલે જ છે ને સીઝન જવાય, અત્યારે કઈ કોઈને ધારે ન પડે.
હા હા એમ.
હા, બધા નીકળો જ સીધી.
હા આખા ઘરને જ વીર હોય ને આમ તો.
તો તમે વીણો, અમે વિયા જાય બધા.
હા, એમ બધા નીકળ્યો. હા હા,
તો અમે વીણશું, તમે જાઓ તમ તારે હો.
તમે વિયા જાય
સો કેટલા તમે? પાંચ.
ચાર જણા ને ખોટા હવા કરે.
અમે સહી આમાં અમે વિયા જાવ તો તમે જ વચ્ચો.
હા પણ અમે વચ્ચે તો પાંચ છ સા હાલ છે,
પાંચસો હું હવે હેઠે છે હો પાછા ઓલા હેઠે
તમારે એક સા છે આયા. હા એટલે બે છે હેઠળ લીધો તો વધારે સારું.
થોડા ચાર ચાર.
તો ભાઈ આવું હાલતું હોય આખો દી. તો ફાઇનલી છે ને ભાઈ આપણે હાવ કપા વીણીને થાકી ગયા છીએ ને સાંજ પડી ગઈ છે હવે. તો ભાગું ને પપ્પા?
ભાઈ ગયા, હાલો.
હાલો ભાગી જો દી હવે થોડોક જ રો. જો બધા હાલો હાલો જગુભાઈ ભાગું ને?
હાલો હવે ભાજી બધા. હા, કેમ કે ભાઈ હે કે ફૂલે ફૂલ થાકી જાય, નાનો નાનો કપા હે કે તે કેર દુખે હે એવું હે.
હા
તો હવે હે ને ગાહડી ને એવું બધું કાઢવાને, પછી પાછો કપા ધોખવાનો હોય એવું બધું હોય, એટલે હવે જાય.
હમ તો ભાઈ બધા ભાગી હવે. જો બધા વીણતા હા, ટ્રેક્ટર આવી ગયું છે તે પીડ્યું.
હવે આપણા ગામની પેલા હોઈએ એમ કેવું હવે કે હાલો ભાજી હવે તો કે આપણા ગામની પેલા
<laughs> હા એ ગામની પેલા જ હોય.
તો જો આપણે અહીંયા Rupa ભાભી પાસે આવ્યા છીએ હદી વીણે. હાલો Rupa ભાભી,
વાહ સર, એટલે વીણો તો પડે તને કપાય.
હવે ભાગી તો
લેવરાવી ન રેવા તું હારે નથી રાત.
હવે કાલ વીણ લેવું.
એક ને બે સાહ લઈને આવું તો વાહ તો લઈ જાવ ને.
હા તે બે સાલીના હોય એટલે.
હાલો તો હાલો ભાઈ ગયો આમ તે હારા સર.
હાલો ભાગી. હાલો તો આજ હાવ થાકી ગયા છીએ એટલે તો ભાગી.
લે કાપા થાય ને.
જો આપણે વીએ વાસે હવે ઘરે ને જો ઘરે બધા જમવાનું ચાલે છે તો આપણે હવે જમી લઈએ. તો આજે આપણે આખો બ્લોગ બનાવ્યો છે, ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો કેવો લાગ્યો. તો બીજી વાર પાછો હું બ્લોગ બનાવી. આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ હતી. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.